હું છું ડૉક્ટર શૈલેષ જાની, સાયકિયાટ્રિસ્ટ, સેક્સોલોજિસ્ટ અને વ્યસન મુક્તિના નિષ્ણાત તરીકે ભાવનગરમાં પ્રેક્ટિસ કરું છું. થોડા સમય પહેલા 1970થી 1990ની વચ્ચે જન્મેલા વ્યક્તિઓનો એક સર્વે કરવામાં આવ્યો અને એ લોકોને પૂછવામાં આવ્યું કે તમારી જિંદગીનો સૌથી અગત્યનો ગોલ કે ધ્યેય શું છે? તો 80%થી વધારે લોકો એવું કીધું કે આર્થિક સદ્ધરતા કે ઇકોનોમિકલ સ્ટેબિલિટી, અને 50%થી વધારે એવું લોકો એવું કીધું કે ખ્યાતિ કે પ્રખ્યાતિ અમારી જિંદગીનો મુખ્ય ગોલ છે. આપણે જ્યારે કોઈ હ્યુમન લાઈફ વિશે જાણવા માંગતા હોય ત્યારે મોટે ભાગે આપણે આપણા ભૂતકાળને ખંખોળતા હોઈએ છીએ, પણ દુર્ભાગ્યવશપણે આ ભૂતકાળ ઘણી વખત આપણે બધી ભૂલી જતા હોઈએ છીએ. પણ જો આપણે કોઈની સમગ્ર જિંદગીને સમયાંતરે અભ્યાસ કરતા રહીએ, એને કોઈ વિચાર કરો કે કોઈ વ્યક્તિને કિશોર અવસ્થાથી માંડી અને વૃદ્ધા અવસ્થા સુધીને ટ્રેક કરવામાં આવે અને એની પર રિસર્ચ કરવામાં આવે કે એવી કઈ વસ્તુ છે કે જે વ્યક્તિને હેપ્પી અને હેલ્ધી રાખે છે. The Harvard Study of Adult Development કદાચ હિસ્ટ્રીનો લોંગેસ્ટ, દુનિયાનો લાંબામાં લાંબો રિસર્ચ સ્ટડી છે. 1938, 1938થી આ સ્ટડીની શરૂઆત કરવામાં આવી. શરૂઆતથી એને બે ગ્રુપમાં વહેંચવામાં આવ્યું. એક છે ગ્લેક સ્ટડી અને બીજું છે ગ્રાન્ટ સ્ટડી. ગ્રાન્ટ સ્ટડીમાં 1939થી 1944ની વચ્ચે હાર્વર્ડ યુનિવર્સિટીમાં જેટલા ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ હતા એ પુરુષોને, 268 એવા પુરુષોને એમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા. અને એની પેરેલલ ગ્લેક સ્ટડીની અંદર બોસ્ટનમાં રહેતા 456 એટલે 456, આ રીતે ટોટલ 724 એટલે 724 પુરુષોને આ સ્ટડીમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા. સ્ટડીનો હેતુ એવો હતો કે એવા કયા સામાજિક, સાયકોલોજીકલ, સોશિયલ અને બાયોલોજીકલ ફેક્ટર્સ છે કે જે વ્યક્તિને પોતાની પાછળની જિંદગીમાં એટલે કે વૃદ્ધાવસ્થામાં સુખાકારી અને સ્વાસ્થ્ય માટે જવાબદાર છે.
બહુ ઓછા સ્ટડી એકાદ દશકાથી વધારે ચાલતા હોય છે, કારણ કે 8-10 વર્ષ થાય એટલે નેચરલી જે રિસર્ચર હોય એને ઘણી વખત એવો ઇન્ટરેસ્ટ એમાં ન રહે, ક્યારેક સબ્જેક્ટનો ડ્રોપ આઉટ થઈ જાય, ક્યારેક ફંડિંગના પ્રોબ્લેમ હોય. પણ આ સ્ટડી એવો છે કે 1938થી આજ સુધીમાં એના 4 ડાયરેક્ટર બદલાઈ ગયા છે અને આજે ચોથા ડાયરેક્ટર એના કાર્યરત છે. અને 724, 724 પુરુષોમાંથી આજના દિવસે 60 પુરુષો એમાંથી હયાત છે અને નેચરલી એ લોકોની મોટા ભાગનાની ઉંમર 90 વર્ષથી વધારે છે. હવે તો એને બાળકોને પણ આ સ્ટડીમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે અને લગભગ 2000થી વધારે એના પુત્રો અને પ્રપૌત્રોને એમાં આ સ્ટડીમાં ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે. આ સ્ટડીમાંના ઘણા લોકો આગળ જતા બહુ નામાંકિત ડોક્ટર્સ, એન્જિનિયર્સ, લોયર્સ, બિઝનેસમેન બન્યા. આ સ્ટડીમાંનો એક વ્યક્તિ અમેરિકાનો પ્રેસિડેન્ટ પણ બન્યો, એ હતા જ્હોન એફ કેનેડી. અમુક લોકોએ કોઈ મોટી શારીરિક બીમારી થઈ પાછળની જિંદગીમાં, તો અમુક લોકો આલ્કોહોલ જેવા વ્યસનોનો પણ ભોગ બન્યા, તો અમુક લોકો સ્કિઝોફ્રેનિયા જેવી ભયંકર માનસિક બીમારીનો પણ ભોગ બન્યા. આમાંના ઘણા લોકોએ સફળતાના શિખરો સર કર્યા, તો અમુક લોકો નિષ્ફળતાની ખાઈમાં ગરકાવ થઈ ગયા. જ્યારે આ સ્ટડીની શરૂઆત થઈ ત્યારે આ તમામ ટીનેજર્સને અને એના પેરેન્ટ્સને એ લોકોનો ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો, એના મેડિકલ રિપોર્ટ્સ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ દર 2 વર્ષે આ લોકોને એક ક્વેશ્ચન સેટ મોકલવામાં આવતો અને એ લોકોને પ્રશ્નો પૂછી અને એનો સર્વે કરવામાં આવતો. દર 5 વર્ષે આ લોકોના મેડિકલ ટેસ્ટ કરવામાં આવતા, બ્રેઇન સ્કેનિંગ કરવામાં આવતું, એની સાથે ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ લેવામાં આવતો અને આ સ્ટડીમાં એની સાથે સાથે સબ્જેક્ટની સાથે સાથે એમના વાઇફ છે, એમના બાળકો છે, એમના પણ ઇન્ટરવ્યૂ લેવામાં આવતા અને એની વિડીયોગ્રાફી પણ કરવામાં આવતી હતી. અને સ્ટડી દરમિયાન એ લોકોને પૂછવામાં આવતું કે એની પ્રશ્નો જે પૂછવામાં આવતા એમાં એના સાયકોલોજીકલ ફેક્ટર્સ છે, ફિઝિકલ હેલ્થ છે, મેન્ટલ હેલ્થ છે, મેરેજ લાઈફ છે, એની કેરિયર લાઈફ છે, રિટાયરમેન્ટ લાઈફ છે, એની સોશિયલ લાઈફ છે, આ બધી વસ્તુ ઉપર એને પ્રશ્નો પૂછવામાં આવતા. વર્ષોની આધાર મહેનત, હજારો માનવ કલાકો અને કેટલાય હજારો પેપર્સના હાર્ડવર્ક પછી પૈસા અને ખ્યાતિની સાથે સાથે 85 વર્ષના સ્ટડીમાં સૌથી ઇન્ટરેસ્ટિંગ જો કોઈ વસ્તુ જાણવા મળી હોય તો એ કે સારા સંબંધો તમને હેપી અને હેલ્ધી રાખે છે. Good relationship make you happy and healthy. Relationship કે સંબંધોમાં ત્રણ ચીજો ખૂબ મહત્વની છે. ફર્સ્ટ છે સોશિયલ કનેક્શન. જે લોકો પોતાના ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે કે અન્ય સોશિયલ ગ્રુપ્સમાં ઇન્વોલ્વ હતા, એ લોકો જે એક્ટિવ હતા, જે લોકો હળતા મળતા હતા, બહાર જતા આવતા હતા, એ લોકોને શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય એ લોકોનું પાછળની જિંદગીમાં સારું હતું.
સેકન્ડ છે, રિલેશનશીપ માટે મેઇન વસ્તુ છે લોનલીનેસ કે એકલતા. એકલતા ઘણી વખત માણસને અંદરથી ખોખલો કરી નાખે છે, અંદરથી ખાઈ જાય છે. એટલે જે લોકો આ સ્ટડીમાં ડિવોર્સી હતા, જે લોકો એકાકી જીવન જીવતા હતા, એ લોકો બહુ ઝડપથી બીમાર પડી જતા હતા. ઘણી વખત એવું બને કે માણસ આમ જોઈએ તો માણસોથી ઘેરાયેલો હોય, પણ અંદરથી એને એકલતા કોરી ખાતી હોય છે. ત્રીજું છે, રિલેશનશીપમાં મેઇન વસ્તુ છે હેપી મેરેજ લાઈફ. જે લોકોની મેરેજ લાઈફ એકદમ સ્મૂધ હતી, જે લોકોનું અન્ડરસ્ટેન્ડિંગ સારું હતું, જે લોકોનું હસબન્ડ વાઈફનું ટ્યુનિંગ સારું હતું, એ લોકો 80 વર્ષની વયે પણ હેપી અને હેલ્ધી હતા. ગુડ રિલેશનશીપ તમારા ખરાબ સમયમાં કે એડવર્સ સિચ્યુએશનમાં એક બફર તરીકે કામ કરે છે. આવા લોકો સામાન્ય રીતે જે લોકોની મેરેજ લાઈફ હેપી હોય એ લોકો હેપી, હેલ્ધી અને લોંગ લાઈફ જીવતા હોય છે. ગુડ રિલેશન્સ તમને શારીરિક રીતે તો હેલ્ધી રાખે જ છે, પણ તમારી બ્રેઇનની મેમરી પણ શાર્પ રાખે છે અને ઇન્ટેક રાખતી હોય છે. સારા સંબંધો પણ એવું જરૂરી નથી કે એકદમ સ્મૂથ હોય, પણ એમાં પણ ક્યારેક નોકઝોક હોય, ક્યારેક આર્ગ્યુમેન્ટ થતી હોય, ક્યારેક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતું હોય. પણ સારા સંબંધોને બનાવવા, સાચવવા અને એને ચાલુ રાખવા એ અઘરું કામ તો જરૂર છે, પણ એ ઇમ્પોસિબલ જરાય નથી. હવે આપણે સંબંધોની માટે એવું શું કરી શકીએ કે જેનાથી આપણા સંબંધો ખૂબ સારા રીતે જળવાઈ રહે? એક તો છે વર્ચ્યુઅલ લાઈફ જીવવાને બદલે ફેસ ટુ ફેસ જીવવાનું રાખો. વર્ચ્યુઅલ મીન્સ કે તમે જ્યારે ઘણી વખત મોટે ભાગે આપણે અત્યારે વ્હોટ્સએપ છે, ફેસબુક છે, ટ્વિટર છે, એના કોન્ટેક્ટથી મળવાની કોશિશ કરતા હોય છે, પણ એને બદલે જો શક્ય હોય તો રૂબરૂ મળવાનું રાખો. સમયાંતરે ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, કલીગ છે, એને મળતા રહો. એકબીજાના ઘરે જાઓ, લંચ કે ડિનર માટે ભેગા થાઓ, વીકેન્ડમાં ભેગા થાઓ. હંમેશા કોઈ એવો કોઈ સગા સંબંધી કે કોઈ મિત્ર એવા નજીકના રાખવા કે તમારી લાગણીઓ એની પ્રત્યે એની પાસે વ્યક્ત કરી શકો. ઘણી વખત એવું બને કે તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન એની પાસે ન હોય, પણ ઘણી વખત લાગણીઓ વ્યક્ત કરવાથી પણ આપણું ટેન્શન ઘણી વખત હળવું થઈ જતું હોય છે. જો સગા સંબંધી કે મિત્રો ખૂબ દૂર રહેતા હોય તો તમે ચોક્કસ વર્ચ્યુઅલ પહેલાથી ફેસબુક મેસેન્જર કે વોટ્સઅપ વિડીયો કોલ કે સ્નેપચેટથી તમે એની સાથે કોન્ટેક્ટમાં રહી શકો. તો મિત્રો, આ હતી હેપી અને હેલ્ધી લાઈફ માટે રિલેશનશીપનું આપણી લાઈફમાં કેટલું મહત્વ છે એની ટિપ્સ. તો જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય અને ગમ્યો હોય તો તમારા અન્ય સોશિયલ મીડિયા એકાઉન્ટમાં લાઈક અને શેર કરવા નમ્ર વિનંતી છે અને મારી મનોચિકિત્સક ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. Thank you, આભાર.